Grahak Sathi, 23 November 2024, volume 5, number 20. સારા સ્વાસ્થ્ય માટે સોલ્ટ, શુગર અને ફેટનું સીમિત સેવન કરો. સોલ્ટનું સેવન કાળજીપૂર્વક કરો. ભોજનની સ્વસ્થ આદતોમાં વિવિધતાસભર અને સંતુલિત ભોજન સહિત મીઠું, શુગર અને ફેટના ઉપભોગમાં ઘટાડો, ટ્રાન્સફેટ્સ ટાળવું તથા પોષણ સાથે સંબંધિત તમામ જરૂરિયાતો પૂર્ણ કરવા ધ્યાન આપવું. શુગર, સોલ્ટ અને ફેટનું અતિશય સેવન કરવું સ્વાસ્થ્ય માટે નુકસાનકારક પુરવાર થઈ શકે છે. આ અંકમાં અમે તમને તમારા સારા સ્વાસ્થ્ય માટે શુગર, મીઠું અને ફેટનું સેવન મર્યાદિત કરવા ઉપયોગી અને સરળ માહિતી તથા વ્યાવહારિક સૂચનો આપ્યા છે. Grahak Sathi ભોજનના સલામત અને સ્વસ્થ ઉપભોગને પ્રોત્સાહન આપવા કટિબદ્ધ છે. થોડું મીઠું સ્વસ્થ સંતુલિત આહાર માટે જરૂરી છે. આ શરીરમાં પાણીનું સંતુલન જાળવવા, સ્નાયુઓને સક્રિય જાળવવા અને ચેતાતંત્રને કાર્યરત રાખવા મદદરૂપ થાય છે. મીઠું જીવન માટે જરૂરી છે, પરંતુ શું તમે એનું વધારે પડતું સેવન કરો છો? તમારે કેટલા મીઠાનું સેવન કરવું જોઈએ? WHO ભલામણ કરે છે કે દરરોજ 2000 mg સોડિયમનું 5 ગ્રામ કે 1 ચમચી મીઠું સેવન સલામત છે. આપણે ભારતીયો એનું સેવન એનાથી લગભગ બમણું કરીએ છીએ. રાંધતા સમયે મીઠું ઉમેરવા ઉપરાંત સોડિયમ પ્રોસેસ અને રેસ્ટોરાંના ખાદ્ય પદાર્થોમાં હાજર મીઠું અને અન્ય રાસાયણિક પદાર્થોમાંથી આવી શકે છે. શા માટે તમારે ધ્યાન આપવું જોઈએ? મીઠાનું અતિશય સેવન કરવાથી પાણીનું સંતુલન ખોરવાઈ જવું, સોજા આવવા અને હાઈ બ્લડ પ્રેશર, હાઇપરટેન્શન જેવી સમસ્યાઓ પેદા થઈ શકે છે. હાઇપરટેન્શન સ્ટ્રોક માટે એક મહત્વપૂર્ણ જોખમકારક પરિબળ છે. અતિશય સોડિયમ હાડકાં નબળા પાડી શકે છે અને વહેલાસર ઓસ્ટિયોપોરોસિસની સમસ્યા તરફ દોરી જાય એવું બની શકે છે. તમે મીઠાનું સેવન કેવી રીતે ઘટાડી શકો? મીઠું નહીં, ફ્લેવર ઉમેરો. તમારા ભોજનમાં લીંબુનો રસ, મરી, ડુંગળી, લસણનો પાવડર, ધાણા, ફુદીનો, ઓરેગાનો, થાઇમ અને તુલસી જેવા ફ્લેવર ઉમેરો. Soya sauce, salad dressing, ketchup વગેરેમાં મીઠાનું પ્રમાણ અતિ વધારે હોય છે. આનું સેવન મધ્યમસર કરો. Cook smart. લગભગ 80% મીઠું રસોઈ દરમિયાન ઉમેરવાથી મળે છે. જ્યારે રસોઈ કરો ત્યારે મીઠાના વપરાશ પર ધ્યાન રાખો. દર મહિને મીઠું નિશ્ચિત પ્રમાણમાં ખરીદો અને ઉપયોગ કરો તથા પ્રમાણ વધારે ઘટાડવા પ્રયાસ કરો. દહીં, ફળફળાદી, સલાડ વગેરેમાં તથા રોટલી કે ભાત બનાવવામાં મીઠું ના ઉમેરો. બહાર જમતી વખતે ધ્યાન રાખો. અથાણું, બાર્બેક્યુ ભોજનોનું સેવન ટાળો, કારણ કે એમાં સોડિયમનું પ્રમાણ વધારે હોય છે.
બાફેલું, બેક, ગ્રીલ કરેલું, પોચ કે રોસ્ટેડ ખાદ્ય પદાર્થોમાં ઓછું સોડિયમ હોઈ શકે છે. મર્યાદિત ભોજન કરો, કારણ કે આ સોડિયમનો હિસ્સો પણ ઘટાડે છે. ઘરે રસોઈ કરો. તમારું ભોજન ઘરે બનાવો અને સ્વસ્થ ભોજન માટે પ્રોસેસ કરેલા ભોજનનો ઓછામાં ઓછો ઉપયોગ કરો. તૈયાર સૂપ, પ્રીમિક્સ અને ખીરું, બેટર, મસાલા મિક્સ અને ઇન્સ્ટન્ટ ભોજનોનું સેવન ટાળો, કારણ કે એમાં મીઠું વધારે હોય છે. લેબલને ધ્યાનથી વાંચો. પાપડ, ketchup, bread, biscuit, ready to eat ભોજનો, instant mix, નમકીન, નાસ્તા અને કૂકીઝ વગેરે પેકેજ કરેલા ખાદ્ય પદાર્થો તમારા આહારમાં સોડિયમ વધારા માટે મુખ્યત્વે જવાબદાર છે. જ્યારે પેકેજ ફૂડની ખરીદી કરો ત્યારે સુમાહિતગાર નિર્ણય લેવા કાળજીપૂર્વક લેબલનો અભ્યાસ કરવાની ટેવ પાડો. શુગરનું વધારે સેવન તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે. ખાંડનું અતિશય સેવન ડાયાબિટીસ તરફ દોરી જવાની સાથે હૃદયરોગ, પિત્તાશયની પથરી, હાઇપરટેન્શન, સંધિવાતનું જોખમ પણ વધારી શકે છે અને દાંત નબળા પડવા, કરચલી અને ખીલનું કારણ બની શકે છે. જો તમે ગળ્યું ખાવાના શોખીન નહીં હો તો પણ તમે અજાણતા વધારે ખાંડનું સેવન કરતા હો એવું બની શકે છે. જો તમે ધ્યાન ના રાખો તો ખાંડની એક ચમચી 5 ગ્રામ પણ 20 કેલરી ઉમેરે છે, જે વજનમાં વધારા તરફ દોરી શકે છે. તમારે કેટલી શુગર લેવી જોઈએ? ખાંડનું ઓછું સેવન સ્વાસ્થ્ય માટે શ્રેષ્ઠ છે. ઇન્ડિયન ડાયટરી ગાઈડલાઇન્સ મુજબ 4થી 5 ચમચી, 20થી 25 ગ્રામ ખાંડનું દરરોજ સેવન કરી શકાય છે. એમાં ઠંડા પીણા અને ખાદ્ય પદાર્થોમાં રહેલી ખાંડ તેમજ પ્રોસેસ ખાદ્ય પદાર્થોમાં એક ઘટક તરીકે હાજર ખાંડ પણ સામેલ છે. શુગરનું સેવન મર્યાદિત કરવાની સરળ રીતો. ખાંડનું સેવન મર્યાદિત કરવું જોઈએ, ખાસ કરીને ન દેખાતી ખાંડનું, હિડન શુગર. આવી ખાંડ મોટાભાગના પેકેજ કરેલા ખાદ્ય પદાર્થોમાં હોઈ શકે છે, જેમાં જ્યુસ, દહીં, can fruit, cereal bar, chocolate, cookies, aerated પીણા, પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થો, સ્પોર્ટ્સ ડ્રિંક, કેચઅપ અને સલાડ ડ્રેસિંગ સામેલ છે. ફૂડ લેબલને ધ્યાનથી વાંચો. એડેડ શુગર માટે લેબલને કાળજીપૂર્વક વાંચો. વળી પોષક દ્રવ્યોનું લેબલ અને ઘટકોની યાદી પણ ચકાસો. સર્વિંગ સાઇઝ ચકાસો. જો સર્વિંગ સાઇઝનું પ્રમાણ અતિ ઓછું હોય તો ખાદ્ય પદાર્થ અતિ ઓછી ખાંડ ધરાવે છે એવું લાગશે. ન દેખાતી ખાંડથી સાવચેત રહો. ફૂડ લેબલ પર ખાંડ વિવિધ નામ સાથે આવે છે, જેમાંથી કેટલાક નામને તમે ઓળખી ના શકો એવું બની શકે છે. અજાણતા વધારે પડતી ખાંડનું સેવન ટાળવા ઘટકોની યાદીમાં સામાન્ય રીતે ખાંડને દર્શાવતા આ નામો જુઓ: બ્રાઉન કોકોનટ કે date sugar, jaggery, honey, golden syrup, high fructose corn syrup, agave, malt syrup, maple syrup, molasses, lactose, fructose, glucose, fruit juice concentrate, disaccharide, maltodextrin, maltose વગેરે. વિવિધ પ્રકારની ખાંડને જાણવાથી તમને ખાદ્ય પદાર્થોના સ્વસ્થ વિકલ્પોની પસંદગી કરવામાં મદદ મળશે.
શુગરનું સેવન ઘટાડવા માટે ટિપ્સ. દર મહિને નિશ્ચિત પ્રમાણમાં ખાંડ ખરીદો અને ઉપયોગ કરો. તમારો ઉપયોગ તબક્કાવાર ઘટાડવાનો પ્રયાસ કરો. ખાંડયુક્ત, પ્રિઝર્વેટિવ ધરાવતા નાસ્તા અને ખાદ્ય પદાર્થોની ખરીદી ટાળો. કેક, પેસ્ટ્રી, કૂકીઝ, મીઠાઈ, જામ, જેલી, માર્માલેડ, મીઠા અથાણા, કેચઅપ વગેરેનું સેવન મર્યાદિત કરો. કાર્બોનેટેડ મીઠા પીણા અને ખાંડયુક્ત નાસ્તાનો મર્યાદિત ઉપભોગ કરો. ફળના રસને બદલે આખા ફળનું સેવન કરો, જેમાંથી ફાઇબર મળશે અને પેટ ભરેલું લાગશે. બાળકોને ચોકલેટ, કેન્ડીનું વધારે સેવન કરતા અટકાવો, જેનાથી એમને મેદસ્વીપણા અને અન્ય બિનચેપી રોગો નાની વયે થઈ શકે છે. એલચી, જાયફળ, તજ જેવા મસાલા ઉમેરો, જે ખાંડની જરૂરિયાત ઘટાડે છે. જ્યારે તમને ભૂખ લાગે કે ગળ્યું ખાવાનું મન થાય ત્યારે ફળ, ફળાદી, સૂકા મેવા, બીજ, આખું અનાજ અને શાકભાજીનો નાસ્તો કરો. એકવાર તમે તમારા આહારમાંથી ખાંડનું સેવન ઘટાડશો કે દૂર કરશો, પછી તમે ખાદ્ય પદાર્થોની કુદરતી મીઠાશ માણશો. ખાંડયુક્ત ખાદ્ય પદાર્થો વધુ મીઠા લાગશે. સ્વસ્થ ફેટના ઉપભોગ માટે સૂચનો. અતિશય ફેટનું સેવન મેદસ્વીપણા તથા ડાયાબિટીસ અને હૃદય રોગો જેવા બિનચેપી રોગો, એનસીડીઝ માટે જોખમકારક પરિબળ છે. જોકે કેટલાક ફેટનું સેવન સ્વસ્થ શરીર માટે આવશ્યક છે. ઉર્જા પ્રદાન કરવા ઉપરાંત ફેટ અંતઃસ્રાવો, હોર્મોન બનાવવા, ફેટમાં દ્રાવ્ય વિટામિન એ, ડી અને ઈનું શોષણ કરવા તથા ઓમેગા-3 અને ઓમેગા-6 જેવા આવશ્યક ફેટી એસિડ પ્રદાન કરવા જરૂરી છે. તેઓ સંતોષ આપે છે, લોહીમાં શુગરનું પ્રમાણ સ્થિર જાળવે છે તથા અતિશય ભૂખને તડપ ટાળે છે. તમારે ફેટનું કેટલું સેવન કરવું જોઈએ? તમારા રોજિંદા આહારની કેલેરીમાં મહત્તમ 25% ફેટનું પ્રમાણ હોવું જોઈએ, એટલે કે 2000 કેલેરીના ભોજનમાં ફેટમાંથી 500 કેલેરીથી વધારે ના મળવી જોઈએ. એમાં દેખીતા ફેટ, રસોઈ તેલ તેમજ ન દેખાતા ફેટ, સૂકા મેવા, તેલીબિયા, દૂધ, ઈંડા, માછલી વગેરેમાંથી સામેલ છે. દરરોજ વ્યક્તિ દીઠ દેખીતા ફેટનું સેવન 20થી 25 ગ્રામ, 4-5 ચમચી, જે 180થી 225 કેલેરીને સમકક્ષ છે, તમારા ફેટના કુલ સેવનને મર્યાદિત રાખવામાં મદદરૂપ થઈ શકે છે. સારા અને નુકસાનકારક ફેટ શું છે? ફેટના પ્રકારો સમજો અને એમના સ્ત્રોતોની જાણકારી મેળવો અને ખાદ્ય પદાર્થો વિશે સુમાહિતગાર નિર્ણયો લો. આ સ્વાસ્થ્યને સારું જાળવવા મહત્વપૂર્ણ છે. સારા ફેટ. સારા કે અસંતૃપ્ત ફેટને હૃદયને સ્વસ્થ રાખતા ફેટ ગણવામાં આવે છે. તેઓ બે પ્રકારના હોય છે: મોનો અનસેચ્યુરેટેડ ફેટ્સ, એમયુએફએ, અને poly unsaturated fats, PUFA. Olive oil, સિંગતેલ, તલનું તેલ કે સરસવનું તેલ જેવા તેલનો ઉપયોગ રસોઈ માટે કરો. બદામ, કાજુ, પિસ્તા, અખરોટ, ફ્લેક્સીડ, ચિયા સીડ અને તલ જેવા સૂકા મેવા અને બીજ પણ એમયુએફએનો ઉત્કૃષ્ટ સ્ત્રોત છે. તમારા આહારમાં ફ્લેક્સીડ, સૂર્યમુખીના બીજ, કોળાના બીજ, સોયાબીન અને ફેટી ફિશ સામેલ કરવાથી તમને પીયુએફએ ફેટનો લાભ મળશે.
ખરાબ ફેટ. જ્યારે કથિત ખરાબ ફેટ કે સંતૃપ્ત ફેટનો ઉપભોગ કરો ત્યારે સાવચેતી રાખો. એનો અતિશય ઉપભોગ હૃદય સાથે સંબંધિત બીમારીઓ અને ખરાબ એલડીએલ કોલેસ્ટેરોલનું પ્રમાણ વધારી શકે છે, કોલેસ્ટેરોલનું પ્રમાણ વધારી શકે છે. સંતૃપ્ત ફેટ મુખ્યત્વે ડેરી ઉત્પાદનો, ઈંડા અને માંસમાંથી મળે છે. ઈંડા, માંસ, મરઘી, ફૂલ ફેટ દૂધ, ઘી ને માખણનો મર્યાદિત ઉપભોગ કરો. નાળિયેર ને પામ ઓઇલમાં પણ સંતૃપ્ત ફેટ વધારે હોય છે. ફેટનો ઉપભોગ ઘટાડવા માટે ટિપ્સ. દર મહિને નિશ્ચિત પ્રમાણમાં ખરીદો અને ઉપયોગ કરો તથા પ્રમાણને વધારે ઘટાડવા પ્રયાસ કરો. બોટલમાંથી સીધું લેવાને બદલે નાની ચમચી સાથે તેલને માપીને એનો ઉપયોગ કરો. દર મહિને તેલનો પ્રકાર બદલો. માખણ અને ઘીના સેવનનું ધ્યાન રાખો. તેલને વારંવાર ગરમ ના કરો અથવા તળવા કે રાંધવા એક જ તેલનો ફરી ઉપયોગ ના કરો. તળવાનું શક્ય હોય ત્યાં સુધી ટાળો. એના બદલે ખાદ્ય પદાર્થને બાફો, ઉકાળો કે ગ્રીલ કરો. વનસ્પતિ અને માર્જેરીનનો ઉપયોગ ટાળો, કારણ કે તેઓ ખરાબ ફેટ ધરાવે છે. બેકરી ઉત્પાદનો કે પ્રોસેસ કરેલા ખાદ્ય પદાર્થોનો ઉપભોગ ઉપયોગ મધ્યમસર કરો, કારણ કે એમાં ફેટ વધારે હોય છે. જો તમે માંસાહારી છો તો લાલ માંસ કે ઓર્ગન માંસને બદલે ચિકન કે માછલીને પસંદ કરો. સંપાદકીય ટીમ. અધ્યક્ષ, સીઈઆરસી અને ટોર્ચ, પ્રફુલ્લ અમીન. અધ્યક્ષ, CERS, Walter Vieira. Chief operating officer, Anindita Mehta. સહસંપાદકો, અનુષા અય્યર, રશ્મિ ગોયલ. સંપાદકીય સહાયક, મીના બાથવી. સરનામું: Consumer Education and Research Centre, ગ્રાહક સુવિધા કેન્દ્ર, 802, સાકાર 2, એલિસ બ્રિજ, અમદાવાદ 380006. Phone number 079 3533 7262. Email address complaints@cercindia.org. Helpline number 1800 233 0332. ધ્વનિ મુદ્રણ Shanta Mehta, Digital Talking Book Library, Anjan Mandal, Vastrapur, Ahmedabad 380015. વાંચન સ્વર આનલ દવે.